એસીપી શ્રી જાડેજા સાહેબ પી આઈ શ્રી કામળિયા સાહેબ સુફી સંત સૈયદ અબ્દુલ રહેમાન ચિસ્તી સાહેબ અને શાંતિ સમિતિ સભ્યો કેસરભાઈ અને તમામ સભ્યો હાજર રહી માર્ગદર્શન આપ્યું રોજ આગામી ગણપતિ વિસર્જન અને ઈદ મિલાદના ના અનુસંધાને ડીસી પ્રીસી જોન 2 ના અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિનું લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલું તેમાં ડીસીપીસી ઝોન ટુ ડૉક્ટર કાનમ દેસાઈ સાહેબ ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ શ્રી જિગ્નેશભાઈ પાટીલ અને જે લીંબાયત વિસ્તારના શાંતિ સમિતિના તમામ આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહેલા જે સંબંધે જે દર વર્ષે જે શાંતિપ્રિય માહોલમાં લીંબાયત વિસ્તારમાં તમામ તહેવારો ઉજવાય છે તે સંબંધે આગામી તહેવારો પણ શાંતિપૂર્વક રીતે ઉજવાય એ માટે પોલીસ તરફથી અપીલ કરવામાં આવેલ સાથે સાથે ધર્મગુરુઓ અને નેતાઓ દ્વારા પણ દરેક જે સભ્યો છે આયોજકો છે એઓને આ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું અને આ જે આગામી તહેવાર છે એ શાંતિપૂર્ણ રીતે ઉજવાશે એવી પોલીસને ખાતરી આપવામાં આવેલ હા જાહેર જનતાને એ જ મેસેજ છે કે આપણે જે કોઈ પણ ધર્મનું જે કે તહેવારનું જે આયોજન હોય છે એ ખુશી માટે એને ઉત્સવ કહે છે ખુશી માટે હોય છે એમાં કાયદાકીય કોઈ બાધ ન આવે એ માટે આપણે દરેક નીતિ નિયમોનું પાલન કરીએ અને પોલીસ તરફથી જે કોઈ સૂચનામાં આપવામાં આવેલી છે વિસર્જન સંબંધી के प्रोसेसन जबलपुर भी एनु चुस्तपणे पालन करिए एवही અમારું સર્વેન અનુરોધ છે આજરોજ અહીંયા limbayat police station મે શાંતિ સમિતિ કી મીટિંગ રખને મે આઈ થી જિસમે ડોક્ટર डीसीबी डोंट कानન મેડમ ઓર एसीपी શ્રી દોનો પીઆઈ ઓર ખાસ મુખ્ય મહેમાન સંગીતાબેન પાટીલ jignesh bhai patil और लिंबायत के तमाम शांति समिति के आगेवान मुस्लिम समाज के आगेवान हिंदू समाज के आगेवान मीटिंग में यहाँ उपस्थित थे यहाँ ईद मिलाद जुलूस और गण गन, गणेश उत्सव के मौके पे कायदा व्यवस्था शांति जड़वाई रहे उसके लिए ये मीटिंग का आयोजन किया था किया गया था और सबने यहाँ आश्वासन दिया है कि सभी दोनों त्यौहार शांति से उजवाएंगे यही सबकी इच्छा है प्रोग्राम तो पूरा होगा सैद अब्दुलरहमान जिस्ती लिंबायत सूरत પીઆઈ સાહેબનો ફોન આવ્યો કે ભાઈ આ મેડમ નવા આવ્યા છે શાંતિ સમિતિની મિટિંગ પણ પહેલાં મેં કહ્યું તે પ્રમાણે ચાર મિટિંગ આ ચોથી મિટિંગ હતી પણ ડેપ્યુટી કમિશનર ડૉક્ટર કાનંદ દેસાઈ મેડમ નવા આવ્યા છે એટલે એમની ઈચ્છા હતી કે ભાઈ આ લોકો સાથે એક ગેટ ટુગેધર થઈ જાય અને મુલાકાતો થઈ જાય અને શાંતિ સમિતિની મિટિંગ પણ સાથે થઈ જાય તો ગણેશ વિસર્જન અને મિલાદુન નબી બંને તહેવારો એક સાથે આવ્યા છે તો ભૂતકાળમાં પણ આવ્યા હતા લિંબાયતની પ્રજાએ બહુ સારી રીતે સાત સાહકાર આપી અને બંને તહેવારો પરિપૂર્ણ કર્યા હતા અને ઉપરવાળાથી આશા છે બલકે વિશ્વાસ છે કે આ વખતે પણ એ જે શાંતિપૂર્વક અને સાકારપૂર્વક એ આ તહેવારોનો પૂરો કરશે અને પોલીસે હંમેશા જ મદદ કરી છે જે એમની ડ્યુટી છે અને સારા એવા એ લોકો સંપર્કમાં પણ રહ્યા છે સામાજિક કાર્યકર્તાઓના અને મારા પણ સંપર્કમાં રહ્યા છે તો સૌને આ બંને તહેવારોની શુભકામના આખા ભારત વર્ષને અને એ દુઆ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ શાંતિપૂર્વક અને સફળતાપૂર્વક બંને એવા જે તહેવારો છે એ પૂર્ણ થાય એ આપણે સાંભળવા બાકી મારા હિસાબે આ અંદર કશું છે બાકી તહેવારો વખતે વખત આવી આયોજન થાય છે

这个方案有什